નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Archana Creator Studioમાં. દોસ્તો, જેમણે આપણી ચેનલ સબસ્ક્રાઇબ કરી છે તેમને દિલથી ખૂબ ધન્યવાદ અને જે ચેનલ પર નવા આવ્યા હોય તે ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે તમને અહીં મળશે editing, designing, calligraphy, stylish font, song mixing વગેરે વિશેના વિડીયા. તો દોસ્તો, આજના વિડીયોની અંદર હું તમને pixellab એપ્લિકેશનની મદદથી આ પ્રકારનું એક સુંદર મજાનું નામ બનાવતા શીખવીશ. આ નામ બનાવવા માટે તમારે આ વિડીયોને ધ્યાનથી અને પૂરો જોવાનો છે. તો સૌથી પહેલા તમારે તમારા મોબાઈલની અંદર pixellab એપ્લિકેશનને ઓપન કરી લેવાની છે. ત્યારબાદ pixellab application open કરશો એટલે જો તમારી પાસે Pixellabનું આ વર્ઝન ના હોય તો તમે આપણી ટેલિગ્રામ ચેનલ ઉપર જઈ અને ડાઉનલોડ કરી શકો છો. તો સૌથી પહેલા અહીંયાથી થ્રી ડોટ ઉપર ક્લિક કરીશું, ઇમેજ સાઇઝની અંદર જઈશું અને કસ્ટમની ઉપર ક્લિક કરી યુટ્યુબ થંબનેલ કરી દઈશું. અહીંયાથી ઓકે કરી દઈશું. ત્યારબાદ પ્લસના આઇકન ઉપર ક્લિક કરીશું, અહીંયાથી ફ્રોમ ગેલેરીમાં જઈશું. ગેલેરીમાંથી આ પ્રકારની જે એક કલર પેટર્ન મેં બનાવેલી છે તે કલર પેટર્ન તમારે ડાઉનલોડ કરવા માટે આપણી ટેલિગ્રામ ચેનલ ઉપર મળી રહેશે, અથવા તો નીચે ડિસ્ક્રિપ્શનમાં ગૂગલ ડ્રાઈવની લિંક આપેલી હશે તેના ઉપર પણ હું આ કલર પેટર્નને મૂકી દઈશ, તો ત્યાંથી તમે ડાઉનલોડ કરી શકો છો. ત્યારબાદ અહીંયાથી રાઇટ ક્લિક કરી આ કલર પેટર્નને અહીંયાથી નાની કરી અને આ રીતે ખૂણામાં એક સેટ કરી દઈશું. ત્યારબાદ અહીંયા જે નીચે ચોથા નંબરનું ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરીશું, કલરમાં જઈશું, કલરમાં પ્લસના આઇકન ઉપર ક્લિક કરી અહીંયા જે ડ્રોપનું આઇકન છે તેના ઉપર ક્લિક કરીશું. અહીંયા જે આપણે કલર પેટર્ન લીધી છે તેને સિલેક્ટ કરી અહીંયાથી આપણે આ બેકગ્રાઉન્ડનો કલર એક સિલેક્ટ કરી લઈશું. ત્યારબાદ અહીંયાથી રાઇટ ક્લિક કરીશું, ઓકે કરી દઈશું. હવે આટલું થઈ ગયા બાદ અહીંયા જે આપણા Font છે, જે અહીંયા ટેક્સ્ટનું ઓપ્શન છે તેના ઉપર ડબલ વાર ક્લિક કરવાનું છે. અહીંયા જે ટેક્સ્ટ લખેલા છે તેને હટાવી અહીંયા તમારે જે પણ નામ એડિટ કરવાનું છે તેનો તમારે પ્રમુખ ગુજરાતી ફોન્ટ કન્વર્ટર નામની વેબસાઇટ ઉપર જઈ અને કોડ બનાવી લેવાનો છે. ગુજરાતીમાં બનાવવું હોય તો તમે અહીંયા આ જ પેટર્નની અંદર, આ જ કલરની અંદર ઇંગ્લિશ નામ બનાવી શકો છો, પણ આપણે અહીંયા ગુજરાતી નામ બનાવતા શીખવીશું. તો સૌથી પહેલા તો તમારે કોડ મેળવી લેવાનો છે. હું અહીંયા એક કોડ લખી લઉં છું. તો આ રીતે મેં કોડ અહીંયા લખી લીધો છે, અહીંયાથી ઓકે કરી દઈશું. હવે આ કોડને આપણે અહીંયાથી ગુજરાતીમાં કન્વર્ટ કરીશું. અહીંયાથી એબીના ઓપ્શન ઉપર જઈશું, માય ફોન્ટની અંદર જઈશું. તો આ ફોન્ટને મેં અહીંયા સિલેક્ટ કર્યો છે. તો હાલ તમને Font દેખાશે નહીં. સૌથી પહેલા આ ફોન્ટને આપણે અહીંયા કલર કરી દઈએ. કલરમાં જઈશું, પ્લસના આઇકન ઉપર ક્લિક કરીશું, અહીંયા ડ્રોપના શેડો ઉપર જઈશું, અહીંયાથી આપણે આ કલરને સિલેક્ટ કરવાનો છે. ત્યારબાદ અહીંયાથી રાઇટ ક્લિક કરી ઓકે કરી દઈશું. તો આ પ્રકારનો કલર આવી ગયો છે. અહીંયાથી રાઇટ ક્લિક કરી અહીંયા સ્પેન્ડિંગના ઓપ્શન ઉપર જઈશું, લેફ્ટ સાઈડ અને રાઇટ સાઈડ આ રીતે બંને બાજુ થોડું થોડું પેન્ડિંગ કરી દઈશું. ત્યારબાદ અહીંયાથી રાઇટ ક્લિક કરી અને નામને મિડલમાં કરી દઈશું. તો આ રીતે નામ મિડલમાં થઈ જાય તો તમારી પેજના સાઇઝ પ્રમાણે તમે અહીંયાથી એડજસ્ટ કરી શકો છો. હવે આ Font આપણે નેક્સ્ટ વિડીયોમાં આપવાના છીએ. આની ઉપર Calligraphy ડિઝાઇન થવાના ચાલુ છે, તો નેક્સ્ટ વિડીયોની અંદર આ પણ Calligraphy Font તમને મળી રહેશે. પરંતુ હાલ તમારે જો કોઈ નામ બનાવવું હોય તો બીજા Calligraphy font યુઝ કરી શકો છો. આપણી ચેનલ ઉપર ઘણા બધા ફોન્ટના વિડીયો અવેલેબલ છે જ. ત્યારબાદ અહીંયાથી નીચે સ્ક્રોલ કરીશું, અહીંયા ઇનર શેડોની અંદર જઈશું, ઇનર શેડોને અનેબલ કરી દઈશું. ઇનર શેડોની અંદર ઓફસેટ એક્સ છે તેને -3 કરવાનું છે અને ઓફસેટ વાય છે તેને -10 કરવાનું છે, બરાબર. કલરમાં તમારે કલરને થોડું ડાર્ક કરી દેવાનો છે અને ઓકે કરી દઈશું. આટલું થઈ ગયા બાદ અહીંયાથી રાઈટ ક્લિક કરીશું. ત્યારબાદ આ નામની એક કોપી કરી દેવાની છે. કોપી કર્યા બાદ નીચે સ્ક્રોલ કરી અહીંયાથી આપણે કલરની અંદર જઈશું. કલરમાં પ્લસના આઇકન ઉપર ક્લિક કરી આ કલરને અહીંયાથી ફૂલ ટ્રાન્સપેરેન્ટ કરી દેવાનો છે. ત્યારબાદ અહીંયાથી રાઈટ ક્લિક કરીશું, અહીંયાથી ઓકે કરી દઈશું. હવે ફરી આપણે અહીંયા ઇનર શેડોની અંદર જઈશું, પ્લસના આઇકન ઉપર ક્લિક કરી અહીંયા ડ્રોપમાં જઈશું. જે આપણે કલર પેટર્ન બનાવી છે તેની અંદરથી આ કલરને તમારે સિલેક્ટ કરવાનો છે. અહીંયાથી રાઈટ ક્લિક કરીશું, ઓકે કરી દઈશું. ત્યારબાદ જે ઓફસેટ વાય છે -3 છે તેની જગ્યાએ અહીંયા 3 કરી દેવાનો છે અને જે ઓફસેટ વાય છે તેને -10 છે તેની જગ્યાએ આપણે અહીંયા 10 કરી દઈશું, +10. ઓકે, તો આટલું થઈ ગયા બાદ અહીંયાથી રાઈટ ક્લિક કરીશું, નીચે સ્ક્રોલ કરી આ નામને અહીંયા રિલેટિવ પોઝિશનમાં આવી મિડલમાં કરી દઈશું. અહીંયાથી રાઈટ ક્લિક કરીશું. ત્યારબાદ અહીંયા લેયર પેનલ ઉપર ક્લિક કરી અને જે નીચેની લેયર છે તેને સિલેક્ટ કરવાની છે. ફરી લેયર પેનલને હાઈડ કરી દઈશું. અહીંયા નીચે સ્ક્રોલ કરીશું અને સ્ટોકની અંદર જઈશું, સ્ટોકને અનેબલ કરીશું. અહીંયાથી સ્ટોકની જે વીજ છે તેને 10થી 12 જેટલી તમારે રાખવાની છે. ત્યારબાદ અહીંયા કલરમાં ગ્રેડિયન્ટ કલર સિલેક્ટ કરીશું. ગ્રેડિયન્ટ કલરની અંદર તમારે હવે એક ગ્રેડિયન્ટ પેટર્ન બનાવવાની છે. ફિલહાલ મેં આ પેટર્ન બનાવેલી છે, તો આ પ્રકારની એક પેટર્ન બનાવવાની છે. અહીંયાથી તમે આ સ્ક્રીનશોટ લઈ શકો છો. તમારે 6 સ્પેર 3 3ના બનાવવાના છે, મતલબ 3 3ના બોક્સ અને આવી રીતે 6 પેર બનાવવાની છે. તેની અંદર દરેક પેટર્નની અંદર સેમ કલર, પહેલો કલર છે જે યલો કલર છે તે આપણે આ કલર લીધો છે. બીજા નંબરનો જે કલર છે તે આ કલર લીધો છે જે થોડો કેસરી જેવો છે, આછો કેસરી જેવો છે. અને ત્રીજા નંબરની અંદર થોડો મરૂન કલર જેવો કલર લીધો છે, બરાબર, આ પ્રકારનો. તો આ રીતે તમારે 3 3ના બોક્સની અંદર 6 પેટર્ન બનાવવાની છે અને જે આ બોક્સ છે તેને તમારે સિલેક્ટ કરી અને આ પેટર્નમાં તમારે રાખવાનું છે અને અહીંથી ઓકે કરી દઈશું. ત્યારબાદ અહીંયાથી રાઈટ ક્લિક કરીશું. હવે તમારે આ નામની કોપી કરવાની છે. ત્યારબાદ ફરી નીચે સ્ક્રોલ કરીશું, અહીંયાથી સ્ટોકની અંદર જઈશું. હવે જે પેટર્ન છે તેવી જ તેવી એક આપણે બીજી પેટર્ન બનાવવાની છે. તો આ પ્રકારની બીજી એક પેટર્ન બનાવવાની છે. બોક્સની સાઇઝ, તેનું એંગલ અને જે પણ જગ્યા છે તેની ફિક્સ જ રહેવા દેવાની છે. પહેલા નંબરના બોક્સમાં આપણે અહીંયાથી આ કલરને લઈશું, બરાબર. બીજા નંબરના બોક્સની અંદર આ કલર લઈશું અને ત્રીજા નંબરનું બોક્સ છે તેની અંદર આપણે આ કલરને સેટ કરીશું. તો આ રીતે 3 3ના બોક્સ 6 બનાવવાના છે. જે પેટર્ન હતી તેની તેમ સેમ રહેવા દેવાની છે. અહીંયાથી ઓકે કરી દઈશું અને રાઈટ ક્લિક કરીશું. ત્યારબાદ નીચે સ્ક્રોલ કરીશું. અહીંયાથી 3D શેપની અંદર જઈશું. 3D શેપને અનેબલ કરી દઈશું. અહીંયા ઓબ્લિક રાખીશું. ત્યારબાદ જે ડીપ છે તેને અહીંયાથી 3 જેટલી કરી દઈશું. નીચે સ્ક્રોલ કરીશું. અહીંયા ડાર્કન છે તેને 0 કરી દઈશું. નીચે સ્ક્રોલ કરીશું. એંગલની અંદર આપણે 314 એંગલ રાખીશું. નીચે સ્ક્રોલ કરી અહીંયા સિમ્યુલેટ લાઇટ છે તેને અહીંયાથી ઓફ કરી દઈશું અને અહીંયાથી રાઈટ ક્લિક કરી દઈશું. ત્યારબાદ નીચે સ્ક્રોલ કરી અહીંયાથી રિલેટિવ પોઝિશનમાં આવી નામને મિડલમાં કરી દઈશું. રાઈટ ક્લિક કરીશું. અહીંયાથી ટુ બેક કરી દઈશું. ત્યારબાદ તેની ફરી એક કોપી કરી દઈશું. કોપી કર્યા બાદ નીચે સ્ક્રોલ કરીશું. અહીંયાથી તમારે ફરી સ્ટોકની અંદર જવાનું છે. સ્ટોકની અંદર જે પહેલી પેટર્ન હતી તેને અહીંયા ફરી સિલેક્ટ કરવાની છે અને અહીંયાથી ઓકે કરી દઈશું. અહીંયાથી રાઈટ ક્લિક કરીશું. ત્યારબાદ નામને રિલેટિવ પોઝિશનમાં આવી મિડલમાં કરી દઈશું. અહીંયાથી પણ રાઈટ ક્લિક કરીશું અને ટુ બેક કરી દઈશું. હવે તે જ લેયરને સિલેક્ટ રાખવાની છે. અહીંયા આપણે ફરી 3D શેપની અંદર જઈશું. હવે અહીંયા બીજું સેટિંગ તેનું તે જ રહેવા દેવાનું છે. જે ડીપ છે તેને અહીંયાથી 4થી 5 જેટલી કરી દેવાની છે. તો હું અહીંયા 5 જેટલી ડીપ કરી દઉં છું. અહીંયાથી રાઈટ ક્લિક કરીશું. ત્યારબાદ તે જ લેયરને સિલેક્ટ રાખવાની છે. અહીંયા શેડોની અંદર જઈશું. શેડોને અનેબલ કરીશું. શેડોને અનેબલ કર્યા બાદ જે આઉટર ગ્લો છે તેને અનેબલ કરી દેવાનું છે અને અહીંયાથી રાઈટ ક્લિક કરીશું. ત્યારબાદ ફરી ઉપર સ્ક્રોલ કરી અહીંયાથી આ લેયરની એક કોપી કરી દઈશું. કોપી કર્યા બાદ નીચે ફરી સ્ક્રોલ કરીશું. અહીંયા શેડોની અંદર જઈશું. શેડોની અંદર જે ઓપેસિટી છે એને 60થી 70% જેટલી રાખવાની છે અને જે બ્લર રેડિયસ છે તેને અહીંયાથી 33, 34 કે 35% જેટલું રાખવાનું છે. ત્યારબાદ અહીંયાથી રાઈટ ક્લિક કરી આ નામને રિલેટિવ પોઝિશનમાં આવી મિડલમાં કરી દઈશું. અહીંયાથી રાઈટ ક્લિક કરીશું અને ટુ બેક કરી દઈશું. તો આ રીતે તમારા નામનો એક શેડો પણ બની જશે. ત્યારબાદ હવે જે આ કલર પેટર્નની લેયર છે તેને અહીંયાથી હાઈડ કરી દઈશું. લોક કર્યા બાદ જે ઉપરની લેયર છે તેને સિલેક્ટ કરવાની છે. તેને સિલેક્ટ કર્યા બાદ તેની કોપી કરી દઈશું. કોપી કર્યા બાદ અહીંયાથી આપણે જે ઇનર શેડોની લેયર છે તેની અંદર જઈશું. ત્યાંથી ઇનર શેડોને ઓફ કરી અહીંયાથી રાઈટ ક્લિક કરીશું. કલરમાં જઈશું. કલરમાં આપણે પ્લસના આઇકોન પર ક્લિક કરી અહીંયાથી આ કલરને સિલેક્ટ કરીશું. રાઈટ ક્લિક કરીશું. હવે અહીંયા આ કલરને પૂરેપૂરો ની મતલબ અડધા જેટલો અહીંયા ટ્રાન્સપેરેન્ટ કરી અને આટલું ડોટ આવે એટલું ટ્રાન્સપેરેન્ટ કરી અને અહીંયાથી ઓકે કરી દઈશું અને રાઈટ ક્લિક કરીશું. ત્યારબાદ રિલેટિવ પોઝિશનમાં આવી નામને મિડલમાં કરી દઈશું. અહીંયાથી રાઈટ ક્લિક કરીશું. હવે તમારે નીચે સ્ક્રોલ કરવાનું છે. અહીંયાથી એક માસ્કનું ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરવાનું છે. હવે માસ્ક તમે તમારા સેટિંગ પ્રમાણે કરી શકો છો, તમને યોગ્ય લાગે તે પ્રમાણે કરી શકો છો. તો હું આ પ્રકારનું એક માસ્ક લઈ લઉં છું. તો આ રીતે એક માસ્ક લગાવી અને આઉટસાઇડ માસ્ક લગાવી દઈશું, બરાબર. ત્યારબાદ અહીંયાથી રાઈટ ક્લિક કરીશું તો આ રીતે થોડું નામ સરસ દેખાશે. ત્યારબાદ અહીંયા લેયરના ઓપ્શન પર ક્લિક કરી બીજા નંબરની લેયરને સિલેક્ટ કરીશું. અહીંયાથી તે લેયરને કોપી કરી દઈશું. કોપી કર્યા બાદ ફરી નીચે આવીશું. અહીંયા ઇનર શેડોની અંદર જઈશું. ઇનર શેડોની અંદર પ્લસના આઇકન પર ક્લિક કરી અહીંયાથી આ કલરને સિલેક્ટ કરીશું. થોડો ડાર્ક કલર રાખીશું. ઓકે કરી દઈશું. અહીંયાથી જે બ્લર રેડિયસ છે તેને 0 કરી દઈશું.
ઓફસેટ એક્સ છે તેને 1 કરી દઈશું અને ઓફસેટ વાય છે તેને 5 જેટલો કરી દઈશું. ઓકે, આટલું થઈ ગયા બાદ અહીંયાથી રાઈટ ક્લિક કરીશું અને આ નામને રિલેટિવ પોઝિશનમાં આવી મિડલમાં કરી દઈશું. અહીંયાથી પણ રાઈટ ક્લિક કરીશું તો આ રીતે તમારું નામ બની અને તૈયાર થઈ ગયું છે. ઇઝી અને આસાન નામ છે. હવે આ નામની તમને પીએલપી ફાઇલ પણ હું આપવાનો છું, જે તમને આપણી ટેલિગ્રામ ચેનલ ઉપર મળી રહેશે. તો ત્યાં જઈ તમે પીએલપી ફાઇલ પણ ડાઉનલોડ કરી શકો છો. હવે આ નામને સેવ કરવા માટે અહીંયા સેવના ઓપ્શન ઉપર જઈશું, સેવ ઇઝ ઇમેજના ઓપ્શન ઉપર જઈશું. અહીંયાથી કસ્ટમ સાઇઝને અલ્ટ્રામાં રાખી સેવ ટુ ગેલેરી કરી દઈશું. તો બસ દોસ્તો, આજના વિડીયોમાં આટલું જ. વિડીયો જો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મળીશું નેક્સ્ટ વિડીયોમાં. ધન્યવાદ.